જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. તો કેમ છો, મજામાં? તો મિત્રો, પાછળ તમે જોઈ રહ્યા છો આપણી લાખી. લાખી આજે મિત્રો વ્યાઈ ગઈ છે અને લાખી મિત્રો શું લાવી છે એ હું તમને વિડીયોની અંદર જણાવીશ. અને વિડીયોને મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સારી કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો જો, લાખી આજે આપણી વ્યાઈ ગઈ છે અને મિત્રો 9 મહિના અને 14 દિવસ લાખી પૂરા પૂરા લીધેલા. તો મિત્રો, લાખીનો આવેલો છે વાછડો. વાછડો પણ મિત્રો તમે જુઓ, એક નંબર વાછડો. અને મિત્રો, લાખીને આપણે બીજદાન કરાવેલો હતો અને બીજદાન પણ મિત્રો એકદમ સારો ઊંચામાં ઊંચો મૂકેલો હતો, એટલે આનો વાછડો પણ મિત્રો કોઈ દિવસ ખરાબ નહીં થાય, ફૂલ ગેરંટીની સાથે. કારણ કે આપણે બીજદાન પણ મિત્રો જે લાખીનો મુકાયેલો હતો એ એક નંબર બીજદાન મુકાયેલો હતો. અને પ્લસમાં તો તમે લાખીનું તો રૂપ મિત્રો જોવો જ છો, તો લાખીનો બચ્ચો ક્યારે નબળો તો નહીં જ થાય. અને પાછળથી પણ મિત્રો હું લાખીની અટર ક્વોલિટી દેખાડી દઉં. અને મિત્રો, વિયાણી એનું અડધીથી પોણી કલાક જેવો અંદાજે થઈ ગયો છે. તો મિત્રો, પાછળથી પણ તમે લાખીનું અટર ક્વોલિટી જોઈ લો, સારો એકદમ અટર ક્વોલિટી. મિત્રો, પહેલાં વેતરની અંદર ખૂબ એકદમ હાઇટ ને મિત્રો બચ્ચો તો એક નંબર બચ્ચો છે, કારણ કે એનું જે મોઢું છે એ બિલકુલ ટૂંકું અને ઓરિજિનલ મિત્રો કાંકરેજ. અને મિત્રો, લાખી લગભગ તો સેટ કરવામાં વાંધો નહીં આવે, તેમ છતાં પણ મિત્રો કાંકરેજ છે એટલે વધુ આપણે કંઈ ન કહી શકીએ, કારણ કે કદાચ વિયાયેલી છે એટલે થોડીક એગ્રેસિવ પણ થાય બચ્ચાના કારણે. આમ તો બિલકુલ મિત્રો મીડિયમ શાંત સ્વભાવની છે, પણ આજે વિયાયેલી છે એટલે, કારણ કે બચ્ચા માટે મિત્રો હર હંમેશા કાંકરેજ ગાય થોડોક તો તુફાન કરતી હોય છે. બાકી તો મિત્રો આગળ પણ તમને વિડીયોની અંદર હું જણાવેલો હતો કે લગભગ સુધી લાખી આપણે તુફાન નહીં કરે. આજે મિત્રો થોડીક એગ્રેસિવ વધારે છે, કારણ કે બચ્ચો આવેલો છે એટલે મિત્રો ગમે એવી ગાય હોય એ થોડીક તો એગ્રેસિવ તો થાય જ. બાકી મિત્રો, તમે આગળ પણ ઘણા બધા લાખીના વિડીયો જોયા હશે. અને મિત્રો, આજે આપણું લાખીઓ પણ બાંધેલો છે. આજે ભેંસોની અંદર આપણું ભૂરો ગયેલો છે, તો લાખીઓ પણ જુઓ. અને આ બાજુ મિત્રો થોડોક વંડાનું પણ કામકાજ ચાલુ છે અત્યારે હાલમાં.
અને આજ વારો હતો મિત્રો ભૂરાનો. લાખિયાને આજે આપણે બાંધી મૂક્યો હતો. આ બાજુ જે આપણી મોટી ભેંસ છે એ પણ બાંધેલી છે અને અહીંયા આગળ મિત્રો લાખી છે. અને આ એક આપણે સ્પેશિયલી જે ફંડા ખડેલી છે એના માટે મિત્રો આપણે વંડાની પણ કામકાજ ચાલુ છે, પાડા માટે અને પાડીઓ માટે, કારણ કે મિત્રો બંને પાડા હવે ફૂલ ઝઘડે છે, એટલે રાતના મિત્રો પાડો કદાચ છૂટી જાય તો એક સેફ્ટીના માટે આપણે સ્પેશિયલી એક સારો એક વંડો આપણે બનાવી રહ્યા છીએ. મિત્રો, એક સારી કોમેન્ટ પણ કરી નાખજો. તો મિત્રો, ફરીથી એકવાર લાખી જોઈ લો, કારણ કે હવે ટાઈમ પણ મિત્રો ખૂબ ઓછો છે મારા પાસે. અને મોટી ભેંસ છે એ પણ હું તમને એકવાર દેખાડી દઉં. જે આપણે શોર્ટ વિડીયોની અંદર કીધેલું જ હતું કે 21 વર્ષ જૂની નસલની ભેંસ. મિત્રો, ટાઈમ નથી મળતો, આપણે માહિતીવાળો પૂરો પૂરો લોંગ વિડીયો આ ભેંસનો બનાવવાનો છે. કેટલા વેતર આવેલી, શું શું બચ્ચા આવ્યા અને શું મિત્રો આપણે આમાંથી કમાણી કરેલી છે. થોડોક ટાઈમના હિસાબે મિત્રો વિડીયો નથી બનાવી શકતો. ક્યારે પણ મિત્રો ટાઈમ મળશે એટલે હું આના વિશે ફૂલ માહિતી આપીશ. અત્યારે આપણે 2 વર્ષથી આ ભેંસને બિલકુલ આરામ મૂકી દીધો છે, કારણ કે હવે ભેંસની ઉંમર થઈ ગઈ છે મિત્રો ઘણી બધી. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો સારી કોમેન્ટ કરી નાખજો. ફરી મળશો એક સારા વિડીયોની અંદર. બધા મિત્રોને ત્યાં સુધી જય માતાજી.